બનાસકાંઠામાં આવેલા ભાભર એપીએમસી ખાતે વિકાસ સપ્તાહ અંતર્ગત કૃષિ મેળાનું આયોજન કરાયું, જેના અધ્યક્ષસ્થાને એપીએમસી ચેરમેન ગગાભાઈ ઠાકોર હાજર રહ્યા. પૂર્વ પ્રમુખ અમતુભાઈ ઠાકોર, મહામંત્રી મહેશભાઈ ચૌધરી, મહામંત્રી મફાભાઈ ઠાકોર, એટવીટી સભ્ય રાજુભાઈ ચૌધરી, બાલુભાઈ રાઠોડ, બનાસ બેંક ડિરેક્ટર રાણાભાઈ ચૌધરી, પ્રમુખ બક્ષીપંચ મોરચા આરએફ ચૌધરી, કૃષિ વૈજ્ઞાનિક દાંતીવાડા, ખેતી નિયામક તથા તાલુકા પંચાયતના સ્ટાફ, વિસ્તરણ સમાજ લોકો હાજર રહ્યા હતા.
આજ રોજ વિકાસ સપ્તાહ અંતર્ગત કૃષિલક્ષી વિવિધ પ્રવૃત્તિઓ માટે રવિ કૃષિ મહોત્સવનું તારીખ ચૌદ અને પંદર એમ બે દિવસ આયોજન કરેલું છે, જેમાં ભાભર તાલુકામાં એપીએમસી ખાતે રવિ કૃષિ મહોત્સવનું આજરોજ આયોજન કરેલ હતું, જેમાં લગભગ પાંચસો અંદાજિત ખેડૂતો ઉપસ્થિત રહેલા હતા. અને આ પ્રોગ્રામનું સમગ્ર આયોજન ખેતીવાડી ખાતા તરફથી કરવામાં આવેલ હતું, જેમાં દસ જેવા કૃષિ વિભાગ તેમજ આઈસીડીએસ, મેડિકલ, પશુપાલન અલગ અલગ સ્ટોલ પણ ગોઠવવામાં આવેલ હતા પ્રદર્શનના, જેથી ખેડૂતો જોઈ શકે અને આ યોજનાઓનો, અલગ અલગ યોજનાઓનો લાભ લઈ શકે એ માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. અને જેમાં કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલ હતું ખેડૂતોને, જેથી ખેડૂતો પોતાની ખેતીમાં આવકમાં વધારો કરી શકે રવિ પાકોમાં, એ માટે પણ. અને તેમજ રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ ગોધરા ખાતેથી છે એ આપણે એમને લાઈવ પ્રોગ્રામ પણ બતાવેલો હતો, જેથી ખેડૂતો એમાં પણ સારું એવું માર્ગદર્શન મેળવી શકે. હવે બીજા દિવસે જે છે આપણે મોડલ ફાર્મની મુલાકાત કરાવવાની છે. ખડોસણ ગામમાં મોડલ ફાર્મની ખેડૂતોની મુલાકાત કરાવવાની છે. એમાં પણ ખેડૂતો પ્રત્યક્ષ નિદર્શન ખેડૂતના ખેતર ઉપર જોઈ અને માર્ગદર્શન મેળવી શકે એના માટે આવતીકાલે ખડોસણ ગામે ખેડૂતના ત્યાં આપણે ખેતરમાં ફિલ્ડ વિઝિટ માટે રાખેલ છે, તેમાં પણ ખેડૂતો ઉપસ્થિત રહેશે એવી આશા છે.
સુનિલ ગોકલાણી, Divyang News, Bhabhar, Banaskantha.